નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળા છાંયડીના પ્રકરણ સત્તરમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. આ તો મારા જેઠ, આ તો મારા જેઠ થાય, સગા જેઠ. ખાટલાની ઈસ પર બેસીને બે ભાન માણસના પગને તળિયે ખરટ કરતા કરતા ચંપાએ હીરબાઈને કહ્યું, આ તો વાઘણિયાવાળા ઉત્તમચંદ શેઠ છે. સાચો સાચ? હા, હું વાઘણીએ ગઈ તી તઈએ નજરો નજર જોયા તા. એ ભલવાડામાં ઢોર બાંધવા ગયો પછી ઉત્તમચંદને ખાટલે સુસરા કરી રહેલા બે સ્ત્રી હૃદય વાતોએ ચડ્યા હતા. ચંપાએ ચાતુરી વાપરીને બીજલ સાથે દૂધનો કળશો ઘરે મોકલાવી દીધેલો અને માતાને સંદેશો પણ કહેવડાવી દીધેલો કે હું થોડી વારમાં આવું છું, જેથી સંતોકબા પુત્રની ફિકર ન કરે. બિચારા જીવ ખડખડિયાને કાંઠે ક્યાંથી આવી પોગ્યા હશે? હીરબાઈએ પૂછ્યું. ભગવાન જાણે, ચંપા બોલી. કદાચ ઉઘરાણી બુધરાણીને મસે નીકળ્યા હોય ને કોઈ ડફેર કે આડોડિયાએ આતરીને લૂંટી લીધા હોય. આવો મૂંઢ માર તો બીજું કોણ મારે? ભગવાન જાણે. તારી બાને વાવડ કેવરાવવા પડશે ને? હીરબાઈ બોલ્યા. વાવડ શું, મહેમાનનો ખાટલો જ અમારે ઘરે લઈ જવો પડશે, ચંપાએ કહ્યું. પણ એ આંખ ઉઘાડે નહીં ત્યાં લગણ અહીંથી આઘા ખસતા મારો જીવ ન હાલે. ગરમા ગરમ ખરજ ને ગરમ શેકની બેવડી અસરથી ઉત્તમચંદના ડુંગરાઈ ગયેલા અંગોમાં ચેતના આવવા લાગી. એણે હાથ સહેજ હલાવ્યો અને પગ સહેજ સંકર્યો ત્યારે હીરબાઈના ચિંતાગ્રસ્ત ચહેરા પર આશાની સુરખી ફરકી ગઈ. બોલ્યા, હવે સુવાણિયા થઈ જશે. અત્યાર સુધી ઉત્તમચંદના દાંતની ધોડીય વળી ગઈ હતી એ ઉઘડી ગઈ ને એણે ઓઠ પર જીભ ફેરવા માંડી. જો દાંતની ધોડીય ઉઘડી ગઈ, હીરબાઈ આનંદિત થઈને બોલી ઉઠ્યા. હોઠ ઉપર જીભ ફેરવે છે એટલે ગળું સુકાતું હશે. ગગી, ઊભી થઈને પાણી પા. ચંપા ખાટલેથી ઊઠીને પાણિયારા તરફ ગઈ એટલે હીરબાઈએ એને સૂચના આપી, ગોળેથી પાણી ભરજે મા. હું કાં ભલા? ચંપાને નવાઈ લાગી.
આયરના ગોળાનું પાણી પાઈને ઉજળિયાતની દેય નો અભડાવાય. હવે રાખો રાખો. ચંપાએ હસતાં હસતાં કહ્યું. ચાગડું પાણી પેટમાં ગયે એમ દેય વટલાઈ જતી હશે. ના માડી, આપણાથી એવું પાપ નો વોરાય. સહુ સહુના ધરમ સહુને વહાલા હોય. કહીને હીરબાઈએ સૂચવ્યું. ઓલી ઉટકેલ ટબુકી લઈને કોઠીમાંથી અણબૂટિયું પાણી ભરી લે. ઉત્તમચંદે ફરી ઓઠ પર જીભ ફેરવી. ઝટ ટબુકી ભરી આવ, ગગી, હીરબાઈએ આજ્ઞા કરી. ઉત્તમચંદની આંખો તો હજી મીચેલી જ હતી છતાં ચંપાએ શ્વસુરપક્ષના વડીલની સન્મુખ બેસતાં પારાવાર સંકોચ અનુભવ્યો. પણ અનિવાર્ય ફરજ સમજીને એણે અત્યંત ક્ષોભ સાથે જાજરમાન જેઠના મોઢામાં ટોયલીએ ટોયલીએ પાણી ટોવા માંડ્યું. ગટાક ગટાક અવાજ સાથે ઉત્તમચંદ ગળે પાણી ઉતરવા લાગ્યો અને ઘૂંટડે ઘૂંટડે એ પરમ તૃપ્તિ અનુભવવા લાગ્યો. ટબુડીમાં પાણી ખાલી થતાં ચંપા થંભી ગઈ પણ ઉત્તમચંદે વધારે જલપાનની આશાએ ફરી મોં ઉઘાડ્યું. બીજી ટબુકી ભરી આવ ગગી, હજી ગળે શોષ પડતો લાગે છે. હીરબાઈએ કહ્યું. બિચારા જીવ કોણ જાણે ક્યારના તરસ્યા થઈને નદીને કાંઠે પડ્યા હશે. ચંપા ફરી ઓશીકા નજીક બેસીને ઉત્તમચંદના તૃપ્તાર્ય મોઢામાં પાણી ટોવા લાગી. અતિથિનો જાણે કે યુગ યુગનો તરસ્યો કંઠ ઘૂંટડે ઘૂંટડે પરિતોષ અનુભવી રહ્યો. એના નિશ્ચેષ્ટ જેવા જણાતા દેહમાં સ્ફૂર્તિ આવવા લાગી. થોડી વારમાં જ ઉત્તમચંદે આંખ ઉઘાડી. ચંપાએ ચોપભેર માથા પરની ઓઢણીનો છેડો કપાળ પર ખેંચ્યો. હીરબાઈએ હરખભેર પતિને બૂમ મારી, એ ઘરમાં આવો ઝટ. એભલ ઓરડામાં દાખલ થયો એટલે હીરબાઈએ કહ્યું, જુઓ, મહેમાને આંખ ઉઘાડી. નાનકડો બીજલ પણ ઘરમાં દોડી આવ્યો ને સહુ આ અતિથિના ખાટલાને ઘેરી વળ્યા. ઉત્તમચંદ આ અપરિચિત વાતાવરણ અને અપરિચિત આદમીઓને અવલોકી રહ્યો. એભલ આનંદિત ચહેરે ઉત્તમચંદના માથા નજીક આવીને ઊભો રહ્યો.
ઉત્તમચંદ થોડી વાર તો એભલના ચહેરા સામે ટગર ટગર જોઈ રહ્યા ને એની ઓળખાણ પાડવા મથી રહ્યા. પણ એભલનો અણસાર પણ જરાયે પરિચિત ન લાગ્યો. ત્યારે એણે પૂછ્યું, તમે કોણ? મને તો ક્યાંથી ઓળખો શેઠ? મારું નામ એભલ. ખાડું લઈને વાડીમાંથી ગામ ઢાળો આવતો'તો તયે તરભેટ ખડખડિયાને કાંઠે આંબલી હેઠાળે તમને ભાળ્યા. નાકે આંગળી મેલી જોઈ તયે સાર તો બરાબર નો સાંભળ્યો પણ તાળવે ટપાટ હતો એટલે જાણ્યું કે જીવ હજી તાળવે ચોંટ્યો છે. વાડીમાં હમણાં દીપડાની રંજાડિયા વધી છે ને રોજ રાતે ખડખડીએ પાણી પીવા આવે છે એટલે તમને રાતવરના રેઢા તો કેમ મેલાય? એભલ સ્ફોટ કર્યો. પછી ઉમેર્યું, હું તો તમને ઝોળીએ ઝાલીને ઉપાડી આવ્યો. રામને લેખે ભલું થાજો તમારું ભાઈ. ઉત્તમચંદને હવે નદીકાંઠાનો પ્રસંગ યાદ આવી જતાં અહીંના સલામત વાતાવરણમાં પણ એ ભયને ધ્રુજારી અનુભવી રહ્યા. પણ હવે પોતે ભયમુક્ત છે એ સમજાતાં એણે આ અજાણ્યા માણસનો એહસાન વ્યક્ત કર્યો. તમે મને જીવનદાન દીધું, ભાઈ. મેં તો મારાથી બનતું કર્યું. એભલે ઉત્તર આપ્યો. માણહ જેવા માણહને હાથે કરીને દીપડાને મોડે ધોટડા હોમવા દેવાય છે? આ કિયું ગામ, ભાઈ? ઉત્તમચંદે પૂછ્યું. ઈશ્વર તો નથી ને? સાંભળીને એભલે જરા હસતાં હસતાં કહ્યું. ઈશ્વરિયું તો રહી ગયું આથમણી કોરીએ, પણ તમે તો સાવ બેભાન હતા એટલે ક્યાંથી ખબર પડે? આ તો મેઘણી છે, મેઘણી. મેઘણી? ઉત્તમચંદના પેટમાં ધ્રસકો પડ્યો. હા, મેઘણી તમારા વેવાઈનું જ ગામ. હીરબાઈએ કહ્યું. સારું, પણ તમે ક્યાંથી જાણ્યું કે આ વેવાઈનું ગામ છે? આ તમારા નાના ભાઈની વહુ ઊભી ચંપાએ તમને ઓળખી કાઢ્યા. હીરબાઈએ પોતાની બાજુમાં ઊભેલી ચંપા તરફ નિર્દેશ કર્યો. ચંપાએ વધારે ક્ષોભ અનુભવ્યો અને ઘૂમટો વધારે ઓરો ખેંચ્યો. ઉત્તમચંદે બીજો આઘાત અનુભવ્યો. ક્ષણભર તો એને થયું કે આ અહીં ક્યાં આવી ભરાણો? આ તો ઈશ્વરિયાની ઓલમાંથી નીકળી ચૂલમાં પડવા જેવું થયું. કપૂર શેઠને તે ને અમારે તો ઘર કરતાંયે સરસ નાતો, એભલ કહેતો હતો. ચંપા તો રોજ અમારે ઘેર દૂધ લેવા આવે. હીરબાઈએ ઉત્સાહભેર બોલવા માંડ્યું, તમને ઝોળીમાંથી ખાટલામાં સુવરાવ્યા કે તરત? ચંપા તો ઓળખી ગઈ કે આ તો મારાં જેઠ થાય, આનો ખાટલો તો મારે ઘેર જ લઈ જવો પડશે. ના ના, ઉત્તમચંદે તરત નકાર સંભળાવી દીધો અને પછી સાવ મૂંગો થઈ ગયો. સાંભળીને સહુએ આશ્ચર્ય અનુભવ્યું. પોતાના વેવાઈને ઘેર જવાની આ માણસ શા માટે ના પાડતો હશે? ચંપા તો મનમાં ને મનમાં તર્ક કરી રહી, અમારે ઘેર આવવામાં એમને શું વાંધો હશે? કાંઈ માઠું લાગ્યું હશે? ના ના, એટલા અક્ષરો સાંભળી રહ્યા પછી મહેમાનને મોઢેથી વધારે ખુલાસો સાંભળવાની સહુ અપેક્ષા રાખતા હતા. પણ ઉત્તમચંદ તો સાવ મૂંગો જ થઈ ગયો હતો. પોતે જે નાજુક અને નામોશીભરી સ્થિતિમાંથી અહીં આવી પહોંચ્યો હતો એની જાણ વેવાઈ પક્ષને થાય તો આખી વાત ચોળાઈને ચીકણી થાય અને પોતાની આબરૂ ધૂળધાણી થાય એમ સમજીને ઉત્તમચંદે પૂછ્યું, કપૂર શેઠને ખબર છે ખરી કે મારો ખાટલો તમારા ઘરમાં છે? ના, પણ ચંપા અબઘડી જઈને વાવડ આપશે. હીરબાઈએ કહ્યું, તમે આંખ ઉઘાડો, એની જ વાટ જોતી'તી. તો હવે વાવડ આપવા રેવા દેજો. લાજ કાઢીને ઊભેલી ચંપાને ઉદ્દેશીને ઉત્તમચંદે કહ્યું, હું જાણે કે મેઘણીમાં આવ્યો જ નથી એમ સમજજે. ફરી સહુને નવાઈ લાગી. આમ કાં બોલો શેઠ? એભલે કહ્યું, કપૂર શેઠને ખબર પડે કે તમે અહીં આવી ગયા ને અમે એને જાણ ન કરી તો પછી એમ ઠપકામાં આવી પડીએ ને? એટલે જ કહું છું કે કપૂર શેઠને ખબર પડવા દેજો મા. ઉત્તમચંદ બોલ્યો, મારે ઝટ વાગણે પૂગવું પડે એમ છે ને કપૂર શેઠને ખબર પડે તો મને અહીં અઠવાડિયા લગી રોકી રાખે. વેવાઈ અવા તો હોશીલા છે કે મને ઘડીકમાં પાછો નીકળવા જ ન દે. સહુ સાંભળી રહ્યા પણ કોઈને આ ખલાસો ગળે ન ઊતરી શક્યો. લ્યો, આ ચંપા તો જાય છે ઘેર. હીરબાઈ બોલ્યાં, અબઘડી કપૂર શેઠ કડચે કાછડી ખોસતા આવી પૂગ્યા સમજો. એને કહો કે ઘેર જઈને મારા નામનો એક અક્ષરે ન બોલે. અરે એમ તે હોય શેઠ, તમે મેઘણીમાં આવ્યા ને ચંપા પોતાના મા-બાપને જાણ ન કરે એવું તે શોભે ક્યાંય? જાણ કરશે તો નહીં શોભે. ઉત્તમચંદે કહ્યું, એને સહુથી વહાલા સગાનો સમ દઈને કહો કે ઘરમાં કોઈને આ વાતની જાણ ન કરે. પણ શેઠ, આમાં તો અમે વાંક ગુનામાં આવી પડશું. એભલે ભય વ્યક્ત કર્યો, અમારે માથે કપૂર બાપાનું કાયમનું મહેણું રહી જાશે.
મહેણું નહીં રહેવા દઉં. ઉત્તમચંદે કહ્યું. હું વાઘણીએ બરોબર સાજો થઈ જઈશ પછી આંટો આવી જઈશ, પણ હમણાં તો મેં મેઘણીમાં પગ મેલ્યો છે એટલી વાત પણ કોઈને કાને મા ભલા થઈને. લાજના ઘૂમટા આડે ચંપા બિચારી કાંઈ બોલતી નથી, પણ મનમાં કોચવાય છે. હીરબાઈ બોલ્યાં, આંખમાંથી તો ઢળક ઢળક આહુડાં દળવા માંડ્યા છે. કોચવાવ મા, બેટા, કોચવાવ મા. ઉત્તમચંદે ખુલાસો કર્યો, હું તો વાઘણિયા દરબારનો વજીર ખોજવા નીકળ્યો હતો એમાં આટોડિયાએ માર મારીને લૂંટી લીધો. મૂંઢ માર તો બહુ લાગ્યો હતો પણ તમ જેવા સતીના પુણ્ય આડા આવ્યા તે ઉગરી ગયો. એટલો પરમેશ્વરનો પાળ સમજો, પણ વાને કાનેય આ વાત ન જાય એનું ધ્યાન રાખજે. મારી આબરૂ વહાલી હોય તો હોઠે તાળું જ મારી દેજે. જાણે કે મેં મેઘણી ગામમાં પગ જ નથી મેલ્યો એમ સમજજે. શેઠ, ચંપા કીએ છ કે ઈ પોતાની ફકર કરશો મા, કોઈને કાને વાત ન જવા દઉં. દૂર ઊભા ઊભા હીરબાઈએ ચંપાનો જવાબ કહી સંભળાવ્યો. જીવતી રહે દીકરી, તારા જેઠની આબરૂ અટાણે તારા હાથમાં છે. હીરબાઈ ચંપાના ઘૂમટામાં કાન ધરીને એનું કથન સાંભળવા જતા હતા અને દુભાષિયાની ઢબે એનો સાર ઉત્તમચંદને સાંભળતા જતા હતા. કીએ છ કે સાસરિયાની આબરૂ તમ કરતાંયે મને વધારે વહાલી છે. એનું નામ ખાનદાનનું ફરજંદ. કીએ છ કે તમારું વેણ નહીં ઉથાપું, ઘરમાં કોઈને ગંધ પણ નહીં જાવા દઉં કે મારા જેઠ ગામમાં આવ્યા છે. વાહ દીકરા, આનું નામ ડહાપણ. ચંપાએ કહેવડાવેલા ઉત્તરો સાંભળીને ઉત્તમચંદે સંતોષ વ્યક્ત કર્યો. ચંપા પૂછે છે કે જેઠની રજા હોય તો હવે હું જાઉં? હીરબાઈએ કહ્યું. જાવ બેટા, ખુશીથી જાઓ. ઉત્તમચંદે આદેશ આપ્યો. અને મનમાં સમાધાન થયા વિનાની અનેકાંત શંકાઓ સાથે ચંપા ઘર તરફ ઉપડી. ઘેર પહોંચતા સુધીમાં આખે રસ્તે આ શંકાઓ વધારે ઘેરી બનતી રહી. જેઠજી પોતાના આગમન અંગે આટલી બધી ગુપ્તતા શા માટે જાળવવા મથે છે? આ પ્રશ્ન ચંપાને મૂંઝવતો રહ્યો. શંકિત અને વ્યથિત હૃદયે એણે ડેલાના ઉંબરામાં પગ મૂક્યો હતો ત્યાં જ ઓસરીમાંથી ઉચ્ચારેલા શબ્દ એના કાન પર અથડાયા. ઉત્તમચંદ જ, બીજું કોઈ નહીં. ભિખારો ને ભામટો. ચોરનો સરદાર.
મનસુખમામાના શહેરી લહેકા ઓળખાતાં ચંપા સમજી ગઈ કે બાપુજી ઈશ્વરીએથી કંકુના કરીને પાછા આવી ગયા છે. હિંડોળા પર હિંચકી રહેલા કપૂરશેઠ બોલતા હતા. તમે મર ન માનો મનસુખલાલ, પણ મને તો લાગે છે કે ઓતમચંદ શેઠ જેવો અમીર માણસ આવું કરે નહીં. ચંપાએ આ બંને યુક્તિઓ સાંભળી અને ચૂપચાપ સીધી રસોડામાં જ દાખલ થઈ ગઈ. ચૂલે આ શું મૂક્યું? ચંપાએ જસ્સીને પૂછ્યું. લાપસીનું આંધણ, હરખાતા હરખાતા જસ્સી બોલી. સમજી, બાપુજી આજે બેન-બાના ચાંલ્લા કરીને આવ્યા લાગે છે. જસ્સીએ હકારમાં ગર્વભર્યું સ્મિત વેર્યું. ઓતમચંદ વળી અમીર શેનો? હતો તે દી હતો. આજે તો ભૂંડે હાલ થઈ ગયો છે. ઓસરીમાંથી મનસુખલાલનો અવાજ સંભળાતો હતો. સોનું દેખીને તો મુનિવર પણ ચડે તો પછી એના જેવો મુફલીસ માણસ તો રૂપિયાની રેડી કોથળી બગલમાં જ મારે ને? કોણ જાણે, પણ મારે ગળે આ વાત ઊતરતી નથી. કપૂરશેઠ કહેતા હતા. સંતોકબા પોતાની આદત મુજબ ઉંબરે બેઠાં બેઠાં આ વાતનું રહસ્ય ઉકેલવા મથી રહ્યા હતા. જસ્સી જ્યારે ઝટપટ લાપસી રાંધી નાખવામાં રોકાઈ હતી ત્યારે ચંપા ઉદ્વિગ્ન ચિત્તે આ સંવાદ સાંભળી રહી હતી. પણ તો પછી બાલુએ ખાડિયાની પાળે મૂકેલી કોથળી એટલી વારમાં જાય ક્યાં? મનસુખલાલે હસતાં હસતાં પૂછ્યું કે પછી કોથળીને પગ આવ્યા? ભગવાન જાણે ભાઈ, આ વાયે કમાડ ભીડ્યા જેવું કૌતુક થઈ ગયું, પણ નજરે જોયા જાણ્યા વિના કોઈના ઉપર આણ ન અડાવાય. પણ એટલી વારમાં ઓસરીમાં ઓતમચંદ સિવાય બીજું કોઈ આવ્યું જ નહોતું. સીતાજીની જેમ કોથળી સંજોડી ધરતીમાં તો નહીં સમાઈ ગઈ હોય ને? મનસુખલાલે ફરી હાસ્ય ફેલાવ્યું. ચંપા વધારે ચિંતાતુર બનીને સાંભળી રહી. એક વાર લાખ થાપીને સવા લાખ ઉથાપનારો ધણી આવી સો બસે રૂપરડીમાં મોઢું બગાડે ખરો? કપૂરશેઠ હજી ઓતમચંદને ગુનેગાર ગણવા તૈયાર નહોતા. પણ તો પછી ઓસરીમાંથી એ ઓચિંતો હાલ્યો ગયો શું કામ? એના પેટમાં પાપ નહોતું તો કોઈને કીધા વિના જ શું કામ ખોબારા ગણી ગયો?
એ વાત તમારી સાચી, કપૂરશેઠે કબૂલ કર્યું. મનેય એટલી વાત જરાયે વહેમવાળી લાગે છે ખરી. હવે સમજ્યા તમે? મનસુખભાઈ મોટે અવાજે બોલ્યા. એટલા વહેમ ઉપરથી દક્કુશેઠ વાસોવાસ પસયતાને ઘોડાવ્યા ને ખડખડિયાને કાંઠે ઉત્તમચંદને આંબી લીધો, પણ નદીમાં કોણ જાણે કયે ઠેકાણે કોથળી દાટી દીધી હશે. હવે ચંપાને હીરબાઈને ઘેર સાંભળેલી વાતનો તર્ક પકડાતો લાગ્યો. જસીએ હસતાં હસતાં ચંપાને કહ્યું, તારા જેઠની જ વાત થાય છે, સમજી? એટલું જ કહીને ચંપા મૂંગી થઈ ગઈ અને મજૂસ પરથી વાસણો ઉતારવા લાગી. બહારથી મનસુખભાઈનો અવાજ સંભળાતો હતો. એટલે તો હું કહું છું કે હવે ઉત્તમચંદની જૂની અમીરાતનો મોહ મનમાંથી કાઢી નાખો ને ચંપા સારું કોઈ લાયક ઠેકાણું ગોતો. રસોડામાંથી ખડીક કરતો ને અવાજ બહાર ગયો. એ શું થયું? સંતોકબાઈએ સાદ પાડીને પૂછ્યું. કાંઈ નહીં, કાંઈ નહીં, જસીએ જવાબ આપ્યો. એ તો બેનના હાથમાંથી થાળી પડી. જરીક ધ્યાન રાખીને કામ કરતા હો તો, સંતોકબાઈએ ટિપ્પણ રજૂ કર્યું. કાંસાની થાળીમાં તડ પડતાં શું વાર લાગે? ને કાંસું તો આજકાલ સોના કરતાંય મોંઘું છે. માતાએ ઉચ્ચારેલા આ ઠપકાના વેણ સાંભળીને જસી રાજી થઈ. એણે ચંપા સામે કા લેતી જા એવો ભાવ સૂચવતી આંખો નચાવી. ચંપાએ પોતાની આંખો ડાળી દીધી. મનસુખભાઈએ જે પ્રશ્ન છેડ્યો હતો એની નાજુકાઈ જોતાં એમણે અવાજ સાવ ધીમો પાડી નાખ્યો. કપૂરશેઠે પણ ગંભીર મુખમુદ્રાએ કાનસુરિયામાં જ વાતચીત કરવા માંડી. તેથી ચંપા પોતાના ભાવિ અંગેની ગુપ્તેંગો સ્પષ્ટ સંભળાવી શકી નહીં, પણ એને એટલો ખ્યાલ તો આવી શક્યો કે મનસુખભાઈએ મૂકેલો પ્રસ્તાવ બા-બાપુજીને ગળે ઊતરતો નહોતો, તેથી એનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો હતો. હવે ચંપાને પણ સમજાઈ ચૂક્યું કે ઉત્તમચંદ પોતાના આગમનની હકીકત ગુપ્ત રાખવાનો આગ્રહ શા માટે સેવતો હતો? વૈવાહિક સંબંધમાં ભંગાણ પાડવાનું છે એવો એને વહેમ આવી ગયો હશે. ચંપા પોતે જ વહેમના વમળમાં પડી. Thanks for watching. Please subscribe my channel. Thank you.